Rajkot game zone અગ્નિકાંડમાં ABP અસ્મિતાની ઝુંબેશ લાવી રંગ. TPO Mansukh Sagathiya, ATP Mukesh Makwana, ATP Gautam Joshi, fire station officer Rohit વિગોરાની ધરપકડ. 24 કલાકની પૂછપરછ બાદ ચારેય બેદરકાર અધિકારીઓની ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. ગેમ ઝોન અગ્નિકાંડને લઈ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં બે તત્કાલીન પીઆઈની ક્રાઇમ બ્રાન્ચે કરી અટકાયત. 2021થી 2023 સુધી ફરજ નિભાવી ચૂકેલા વીએસ વણઝાર અને વીજે દોડાની ડીજીપી વિકાસ સહાયે કરી પૂછપરછ. વધુ એક તત્કાલીન પીઆઈ પર કાર્યવાહીની લટકતી તલવાર. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં અધિકારીઓ સહિત 10 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ. જમીનના માલિકો, ગેમ ઝોનના સંચાલકો અને અધિકારીઓ સહિત 10 વિરુદ્ધ આઈપીસીની અલગ અલગ કલમો વિરુદ્ધ ફરિયાદ દાખલ. રાજકોટ મનપાના ટાઉન પ્લાનિંગ અધિકારી મનસુખ સાગઠિયા વિરુદ્ધ એસીબીની તપાસ શરૂ. ક્રાઇમ બ્રાન્ચને સાથે રાખી એસીબીની ટીમે સાગઠિયાની ઓફિસમાંથી તપાસ કરી અલગ અલગ દસ્તાવેજો કર્યા જપ્ત. જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ એસીબીનું રાજકોટમાં મહા search operation. TPO Mansukh Sagathiya, deputy chief fire officer BJ Theba, chief fire officer Ilyas Kher, Rohit Vigora, Mukesh Makwana અને ગૌતમ જોશીની ઓફિસ અને રહેણાંક મકાન પર એસીબીનું સર્ચ ઓપરેશન. અલગ અલગ 5 ટીમો બનાવી એસીબી અગ્નિકાંડના તમામ આરોપી અધિકારીઓની ઓફિસ, મકાન ઉપર હાથ ધર્યું સર્ચ. કોઈને પણ નહીં છોડવાની એસીબીના અધિકારીઓનું નિવેદન. માત્ર સસ્પેન્ડેડ જ નહીં, અન્ય અધિકારીઓ વિરુદ્ધ પણ થશે કાર્યવાહી. રાજકોટના ટીપીઓ એમડી સાગઠિયાનો શાહી ઠાઠ. કરોડોના ફાર્મ હાઉસ, પેટ્રોલ પંપોમાં ભાગીદારી, 75,000નો પગાર, પરંતુ લખલૂટ સંપત્તિ અને સાહેબી. રાજકોટ હાઈવે પર લક્ઝુરિયસ ફાર્મ હાઉસમાં રાજસ્થાનના સંગેમરમરની મૂર્તિઓ, સ્વિમિંગ પુલ અને ફુવારા. રાજકોટમાં 6 મ્યુનિસિપલ કમિશનર બદલાયા, પરંતુ 10 વર્ષથી ટાઉન પ્લાનર સાગઠિયાનું એક ચક્રી શાસન. 2015થી ઇન્ચાર્જ અને 2023માં કાયમી અધિકારી તરીકે નિમાયા. રાજકોટમાં મોટા માથાઓના માનીતા સાગઠિયાનો દબદબો. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં સીટના ચોંકાવનારા તારણો. પાકું બાંધકામ કર્યું છતાંય મનપા કોર્પોરેશને ન કરી તપાસ. પ્રથમ માળે જવા માત્ર 4-5 ફૂટની હતી સીડી. હંગામી સ્ટ્રક્ચરની પણ લેવામાં આવી નહોતી મંજૂરી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનનો વધુ એક વિડીયો આવ્યો સામે. વેલ્ડિંગનો સામાન, ટાયરો સાથે જ પેટ્રોલ કે અન્ય જ્વલનશીલ પદાર્થનો કેરબો વાયરલ વિડીયોમાં થઈ રહ્યો છે દૃશ્યમાન. એક વ્યક્તિ ખુરશી પર તો બીજા બે મજૂરો થાંભલા પર બેઠેલા જોવા મળ્યા. દુર્ઘટનાના 5થી 7 દિવસ અગાઉનો હોવાની શક્યતા.
રાજકોટ અગ્નિકાંડની દુર્ઘટના બાદ આરોગ્ય વિભાગ જાગ્યું. ફાયર સેફ્ટીની ચકાસણીના કર્યા આદેશ. સિવિલ હોસ્પિટલો, આરોગ્ય કેન્દ્ર અને કોલેજો સહિત આરોગ્ય સંસ્થાઓમાં સમીક્ષા કરવાનું ફરમાન. રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદ મહાનગરપાલિકા ઘોર નિંદ્રામાંથી ઉઠી અને કરી કાર્યવાહી. અત્યાર સુધીમાં શહેરમાં કુલ 476 એકમોનું ચેકિંગ. ફાયર એનઓસી અને બીયુ પરવાનગી વગરના 78 એકમો કરાયા સીલ. અમદાવાદમાં મંજૂરી વગર ચાલતા ગેમ ઝોન મુદ્દે મનપા કમિશનરનો મોટો નિર્ણય. ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ ઝોનના વોર્ડ ઇન્સ્પેક્ટરોને ફટકારી નોટિસ. માત્ર નોટિસો ફટકારી સંતોષ ન માનવાની ટકોર. ટીપીઓ સહિતના ઉચ્ચ અધિકારીઓ સામે શુક્રવાર સુધીમાં કાર્યવાહીનો લેવાશે નિર્ણય. અમદાવાદ મહાપાલિકાની મે મહિનાની મળેલી સામાન્ય સભા ગણતરીની મિનિટોમાં પૂર્ણ. આચારસંહિતા અને અગ્નિકાંડ દુર્ઘટનાને પગલે સામાન્ય સભા ટૂંકાવ્યાની મેયરની જાહેરાત. જૂન મહિનામાં મળનારી બેઠકમાં થશે વિસ્તૃત ચર્ચા. રાજકોટ દુર્ઘટના બાદ નડિયાદના ધારાસભ્યના પ્રશાસનને આદેશ. મોલ, થિયેટર સહિતના જાહેર સ્થળોએ ફાયર સુવિધાનું ચેકિંગ કરવાના આદેશ. શહેરમાં લાગેલા ગેરકાયદેસર હોર્ડિંગ્સ પણ ઉતારી લેવા કલેક્ટર અને ચીફ ઓફિસરને કર્યું સૂચન. અમદાવાદમાં ફાયર સેફ્ટીને લઈને શહેરમાં 400 સ્કૂલો અને ગ્રામ્યમાં 70 સ્કૂલોમાં તપાસ. 10 સ્કૂલમાં ફાયર એનઓસી એક્સપાયર, 11 સ્કૂલમાં પતરાના શેડ. બગસરામાં ફાયર સેફ્ટીની સુવિધા વગરની મહાવીર કોમ્પ્લેક્સની 90 દુકાનોને કરાઈ સીલ. ગોપાલ નમકીનની KN માર્કેટિંગની ઓફિસ પણ સીલ. પ્રશાસનની કાર્યવાહીના પગલે વેપારીઓનો હોબાળો. નોટિસ વગર સીલ કરાતા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખરે અધિકારીઓને ધંધે લગાડી દેવાની આપી ધમકી. ફાયર સેફ્ટીના મુદ્દે વધુ એક રેસ્ટોરન્ટ સીલ. અમરેલીમાં ફાયર વિભાગની કાર્યવાહી. અમરેલીમાં આવેલા અનેક એકમો પાસે નથી ફાયર એનઓસી. આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે તપાસ. ફાયર એનઓસી રિન્યુ ન કરાવતા ભાવનગરની જીવનદીપ જનરલ હોસ્પિટલ સીલ. ફાયરની સુવિધા નહીં હોવાથી મનપાએ કરી કાર્યવાહી. દર્દીઓના જીવન સાથે થઈ રહ્યા હતા ચેડા. રાજકોટ અગ્નિકાંડ બાદ રહી રહીને જાગ્યું દાહોદ જિલ્લા પ્રશાસન. બસ સ્ટેશન નજીક કોમર્શિયલ બિલ્ડિંગોમાં ધમધમતું મલ્ટીપ્લેક્સ કરાયું સીલ. ફાયર એનઓસી વગર બિલ્ડિંગમાં ધમધમતી હતી દુકાન, હોસ્પિટલ અને બેંકો. રિધમ હાર્ટ હોસ્પિટલને દર્દીઓ ખસેડવાની અપાઈ નોટિસ. હોસ્પિટલ અને લેબોરેટરીને સીલ કરવામાં આવી. મોરબીમાં ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ ન હોવાથી કાર્યવાહી. પીજીવીસીએલની ટીમે વીજ કનેક્શન કાપી નાખ્યું. નોટિસ આપવા છતાં હોસ્પિટલે રાખી હતી બેદરકારી.
4થી વધુ ટ્યુશન ક્લાસીસ સીલ કરાયા પોરબંદરમાં. ફાયર એનઓસી ન હોવાથી સરસ્વતી ક્લાસીસ, પટેલ એકેડેમી, જેકે શાહ અને જયશ્રી ટ્યુશન ક્લાસીસને કરવામાં આવ્યા બંધ. સીએ ક્લાસીસમાં ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડાયા હોવાનો ખુલાસો. ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળતા હીરા ઘસવાના કારખાનાને સીલ કરાયું. પંચમહાલના શહેરામાં અણિયાદ ચોકડી પાસે હીરાના કારખાનામાં ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયરી ડેટવાળા નીકળ્યા. કારખાનામાં કામ કરતા કર્મચારીઓએ તપાસ કરવા ગયેલી ટીમ પર કર્યો હુમલો. શ્રી KN marketing એકમને કરવામાં આવ્યું બંધ. રાજકોટ અગ્નિકાંડ બાદ ઠેર ઠેર ચકાસણી અને તપાસની કામગીરી પર કોંગ્રેસના લલિત વસોયા ઉઠાવ્યા સવાલ. બેદરકારી બદલ કોઈપણ જવાબદાર અધિકારીને નોટિસ નહીં પાઠવતા વસોયાએ સરકાર પર ઉઠાવ્યા સવાલ. અગ્નિકાંડમાં ધવલ ઠક્કર એક સમયે અમદાવાદમાં ટાયર પંક્ચર રિપેરિંગની દુકાન ચલાવતો હોવાનો કોંગ્રેસનો દાવો. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલનો આરોપ, ધવલ ઠક્કરને મુખ્ય આરોપી બનાવાયો, પરંતુ તે માત્ર મોહરું, મોટા માથાઓ ફરી રહ્યા છે ખુલ્લેઆમ. 2 દિવસ અગાઉ જ કેરળમાં ચોમાસાનું આગમન. 27મી જૂન સુધીમાં ચોમાસું દિલ્હી પહોંચવાની ધારણા. જુલાઈના મધ્યમાં આખા દેશને આવરી લેશે. ધીમે ધીમે ચોમાસું ઉત્તર પૂર્વના રાજ્યો તરફ આગળ વધી રહ્યું હોવાનો સંકેત. કેરળના કોટ્ટયમમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ. કેટલાક વિસ્તારોમાં માર્ગો થયા પૂરના પાણીથી જળબંબાકાર. કોઝીકોડમાં વીજળી પડતા 8 લોકો ઇજાગ્રસ્ત. આલમપુઝા, કોટ્ટયમ, અર્નાકુલમમાં ઓરેન્જ તો બાકીના 11 જિલ્લામાં યલો એલર્ટ જાહેર. રેમલ વાવાઝોડા બાદ અસમમાં પૂરથી જનજીવન પ્રભાવિત. અસમના 9 જિલ્લાના 2 લાખ લોકો પૂરથી પ્રભાવિત. લાલા રાજસ્વ વિસ્તારમાં પૂરના પાણીમાં ડૂબવાથી મહિલાનું મોત. પૂર પ્રભાવિત વિસ્તારોમાંથી લોકોનું રેસ્ક્યુ ઓપરેશન. ઉત્તર ગુજરાત અને કચ્છ સૌરાષ્ટ્રમાં આગામી 2 દિવસ આંધી તોફાનની હવામાન વિભાગની આગાહી. કચ્છ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને પાટણમાં આજે અને આવતીકાલે ફૂંકાઈ શકે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન. પવનની ગતિ વધતા રાજ્યમાં અસહ્ય ગરમીમાંથી નાગરિકોને મળી આંશિક રાહત. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો 41 ડિગ્રીની આસપાસ નોંધાયો. 2 દિવસમાં તાપમાનનો પારો 2 ડિગ્રી ઘટતા અમદાવાદમાં ગરમીથી રાહત. અમદાવાદમાં ગુરુવારે નોંધાયું 43.2 ડિગ્રી તાપમાન. આગામી દિવસોમાં હજુ પણ ઘટશે તાપમાનનો પારો. ગરમીને લઈ રાજધાની દિલ્હીમાં યલો એલર્ટ જાહેર. આજે તાપમાનનો પારો 44 ડિગ્રી સુધી પહોંચવાની વ્યક્ત કરાઈ આશંકા. આગામી 3 દિવસ બાદ તાપમાનનો પારો ગગડે તેવી શક્યતા.
આકરી ગરમીની વચ્ચે રાજધાની દિલ્હીના કેટલાક વિસ્તારોમાં પાણીની પારાયણ. પાણીના ટેન્કરો માટે કલાકો સુધી રાહ જોવા મજબૂર નાગરિકો. સરકારી ટેન્કરોથી પૂરતું પાણી નહીં મળતું હોવાનો સ્થાનિકોનો આરોપ. રાજસ્થાનમાં ભીષણ ગરમીનો ટોર્ચર યથાવત. ચુરુમાં સવારે 11 વાગે જ તાપમાનનો પારો પહોંચી જાય છે 42 ડિગ્રીને પાર. બપોર બાદ તાપમાનનો પારો થઈ જાય છે 45થી 46 ડિગ્રીને પાર. આવતીકાલ સુધી હીટવેવની આગાહી. ગાંધીનગરના જૂના સચિવાલયમાં કર્મચારીનું શંકાસ્પદ મોત. બુધવારે ચાલુ ફરજે ગરમીના કારણે મોત થયાનો દાવો. કર્મચારી સંગઠને કુલર મૂકવાની અગાઉ કરી હતી રજૂઆત. અધિકારીઓ એસીમાં અને કર્મચારીઓ પાસે ગરમીમાં કામ કરાવાતું હોવાનો દાવો. સરકારી અનાજ સગેવગે કરનાર બે સસ્તા અનાજની દુકાનના પરવાના રદ. પંચમહાલમાં પુરવઠા વિભાગે નસીરપુર અને ખરોલી ગામના પરવાનેદાર સામે કરી કાર્યવાહી. નસીરપુરની દુકાનનો પરવાનો કાયમ માટે રદ, તો ખરોલીની સસ્તા અનાજની દુકાનનો પરવાનો 90 દિવસ માટે સસ્પેન્ડ. વડતાલમાં સરકાર દ્વારા સંપાદિત જમીનનો બારોબાર વેચાણ દસ્તાવેજ થયાની બાબત અતિ ગંભીર. નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈએ તટસ્થ તપાસની એડિશનલ કલેક્ટરને કરી રજૂઆત. સરકારનું નામ કેવી રીતે નીકળે તે સૌથી મોટો પ્રશ્ન. દસ્તાવેજ સાચો ઠેરવનાર પ્રાંત અધિકારીને પણ ઠેરવ્યો કસૂરવાર. સરકારી અનાજ સગેવગે કરનાર બે સસ્તા અનાજની દુકાનના પરવાના રદ. પંચમહાલમાં પુરવઠા વિભાગે નસીરપુર અને ખરોલી ગામના પરવાનેદાર સામે કરી કાર્યવાહી. નસીરપુરની દુકાનનો પરવાનો કાયમ માટે રદ, તો ખરોલીની સસ્તા અનાજની દુકાનનો પરવાનો 90 દિવસ માટે સસ્પેન્ડ. ગીર સોમનાથના વેરાવળ બંદર પર મોટા પાયે થઈ રહી છે ખનીજ ચોરી. કોંગ્રેસ ધારાસભ્ય વિમલ ચુડાસમાનો આરોપ. કલેક્ટર ડીડી જાડેજાની મીઠી નજર હેઠળ ખનીજની ચોરી થતી હોવાનો દાવો. તપાસ માટે મુખ્યમંત્રીને લખ્યો પત્ર. વડોદરાની ડભોઈની બેંક ઓફ બરોડામાં 11,33,000ની ઉચાપતના કેસમાં આખરે 4 સામે નોંધાઈ ફરિયાદ. અતુલભાઈ ગાંધી સહિત અન્ય 5 ખાતેદારના ખાતામાંથી રૂપિયા થયા ચાઉ. સપ્ટેમ્બર 2023થી 16 ડિસેમ્બર 2023ના સમયગાળામાં આવી ઉચાપત. મોડાસા લુણાવાડા હાઈવે પર સોનેલા ગામ નજીકથી પોલીસે 200થી 300 લીટરનો ડીઝલનો જથ્થો કર્યો જપ્ત. કોઈપણ જાતની મંજૂરી વગર રાખેલા જથ્થાને ડીવાયએસપીએ કર્યો જપ્ત. જ્યાં જથ્થો હતો તે સ્થળ પર ફાયર એનઓસી ન હોવાનો ખુલાસો. મહિલાની છેડતી મુદ્દે બબાલથી મોડાસાના બસ પોર્ટ પાસે શાકભાજી લેવા આવેલી મહિલાની છેડતી કર્યાનો વેપારી પર આરોપ. છેડતી કરનાર સામે કડક કાર્યવાહી કરવા હિન્દુ સંગઠનના કાર્યકરોની માંગ.
પોલીસની ટીમ પર ગાડી ચઢાવવાનો પ્રયાસ ખેડાના સાયલામાં. પોલીસે પીછો કરતા વલોત્રી ગામ પાસે કાર ચાલકે ગાડીને ખેતરમાં ઉતારી. કાર રોક્યા બાદ પણ ચાલક બહાર ન નીકળતા પોલીસે કારના ટાયરમાંથી કાઢી નાખી હવા. અન્ય સાથીદારોની મદદથી પોલીસને પડકાર આપી શખ્સ ફરાર. 13 વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. સુરેન્દ્રનગરમાં બે નરાધમોએ સગીરાને ફોસલાવીને આચર્યું દુષ્કર્મ. જોરાવરનગર પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરવાની હાથ ધરી તજવીજ. દીપડો કૂવામાં ખાબક્યો. જૂનાગઢના માંગરોળના લુએજમાં વન વિભાગની ટીમે 1.5 કલાકની જહેમત બાદ દીપડાને સુરક્ષિત રીતે કૂવામાંથી કાઢ્યો બહાર. દીપડાને અમરાપુર એનિમલ કેર સેન્ટર ખસેડાયો. પાણીની સમસ્યાને લઈ સ્થાનિકોના વિરોધ બાદ પાલિકાની ટીમ એક્શનમાં. વડોદરાના તુલસીવાડીમાં ગેરકાયદે પાણીના કનેક્શનને લઈ 50થી વધુ પાણીની મોટર કરાઈ કબજે. સ્થાનિક પોલીસને સાથે રાખી 100થી વધુ અધિકારીઓની ટીમે હાથ ધરી કામગીરી. કચ્છમાં આશાબા વે ઓવરબ્રિજ પર સિલિકાની દિવાલ તૂટી જતા એનએચએઆઈની કામગીરી સામે ઉઠ્યા સવાલ. સિલિકાના રિપેરિંગ કામ કે બદલવાની જગ્યાએ પતરાનો ટુકડો લગાવી એનએચએઆઈએ માન્યો સંતોષ. ઓવરબ્રિજની નીચેથી જોખમી રીતે પસાર થઈ રહ્યા છે વાહન ચાલકો. ફાયર સેફ્ટીના અભાવે કલંગીધાર કોમ્પ્લેક્સ સીલ કરાયું. ભાવનગરના હાલોરિયા ચોકમાં ફાયર સેફ્ટીને લઈને કોઈ જ વ્યવસ્થા ન હોવાનો થયો પર્દાફાશ. ફાયર એનઓસી વગરના કોમ્પ્લેક્સ સામે કાર્યવાહી જરૂરી. ગેસ એજન્સીમાંથી 93 સિલિન્ડરનો જથ્થો સીઝ કરાયો. જૂનાગઢમાં ફાયર સેફ્ટી, એક્સપ્લોઝિવ લાયસન્સ સહિતની અન્ય જરૂરી પરવાનગી ન હોવાને લઈ ગુરુકૃપા ગેસ એજન્સી વિરુદ્ધ જિલ્લા પુરવઠા વિભાગની કાર્યવાહી. વડોદરામાં વાઘોડિયા તાલુકા પંચાયત કચેરી પાસે જ ફાયર એનઓસી ન હોવાનો ખુલાસો. ફાયરના સાધનોનો અભાવ હોવાને લઈ મુલાકાતીઓ અને કર્મચારીઓની સુરક્ષાને લઈને ઉઠ્યા સવાલ. ફાયરના સાધનો વસાવવાના બાકી હોવાનો તાલુકા વિકાસ અધિકારીનો સ્વીકાર. ચિત્રા પબ્લિસિટી અને ઝવેરી રિયાલિટી જાહેર ખબર એજન્સીને અમદાવાદ મહાનગરપાલિકાએ ફટકાર્યો દંડ. બંને એજન્સીઓએ જાહેર માર્ગ પરના 600 જેટલા વૃક્ષ કાપી નાખતા 50-50 લાખનો ફટકારાયો દંડ. આગામી સમયમાં અમદાવાદ મહાનગરપાલિકા જે રોપા આપશે તેનો ખર્ચ આ બંને એજન્સીઓ ઉઠાવવાનો રહેશે. દ્વારકાના સલાયાના એક વહાણની સિકોતેર ટાપુ પાસે જળસમાધિ. હનીફ હાસમ સંઘારની માલિકીનું 750 ટનની કેપેસિટી ધરાવતું વહાણ સિકોતેર ટાપુ પાસે ડૂબ્યું. 9 ખલાસીઓમાંથી 8નો બચાવ, એક હજુ લાપતા. એસએસસી બોર્ડના વિદ્યાર્થીઓને 3જી જૂને પ્રાપ્ત થશે બોર્ડની માર્કશીટ. આજે રાજ્યની તમામ સ્કૂલોમાં પહોંચાડી દેવાશે માર્કશીટ. નિયમિતની સાથે ઓપન સ્કૂલના વિદ્યાર્થીઓની માર્કશીટ પણ સ્કૂલમાં પહોંચાડાશે.
ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. 24મી જૂનથી 6ઠ્ઠી જુલાઈ સુધી આયોજન. 12 સાયન્સની 3જી જુલાઈ, ધોરણ 10ની 4 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા 6ઠ્ઠી જુલાઈ સુધી રહેશે. અમદાવાદમાં 1 જૂન સુધીમાં હયાત કામો પૂરા કરવાની તાકીદ. નવી રોડ ઓપનિંગ પરમિટ નહીં મળે. ચોમાસા પહેલા એસટીપી સર્વિસ કાર્યરત કરવા અને એક કર્મચારી મૂકવાની તાકીદ. વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે શહેરના માર્ગો ઉપર વધુ ઇલેક્ટ્રિક બસો મૂકવાનો નિર્ણય. મગફળી પાકનું વાવેતર શરૂ થાય તે પૂર્વે ખેતી નિયામકે જાહેર કરી માર્ગદર્શિકા. મગફળી પાકની વાવણી પહેલા અને વાવણી સમયે જમીનજન્ય રોગ અને જીવાતના નિયંત્રણ માટે અપાઈ સૂચના. ઉચ્ચ ગુણવત્તાવાળું બિયારણ તેમજ સંપૂર્ણ સડી ગયેલું સેન્દ્રિય ખાતર વાપરવા કરાયો અનુરોધ. મતગણતરીને અનુલક્ષીને અમદાવાદ શહેર પોલીસ કમિશનરે બહાર પાડ્યું જાહેરનામું. મતગણતરી કેન્દ્રો પર મોબાઈલ સહિતના ઉપકરણો પર પ્રતિબંધ. મતગણતરી મથકની ચારેય બાજુની 200 મીટરની ત્રિજ્યાના વિસ્તારમાં માચીસ અને ગેસ લાઇટરનો નહીં કરી શકાય ઉપયોગ. અમદાવાદ એરપોર્ટમાં 2 મહિનામાં 20 લાખથી વધુ મુસાફરોની અવરજવર. 23મી મે અમદાવાદ એરપોર્ટમાં સૌથી વધુ વ્યસ્ત દિવસ. 279 ફ્લાઇટ મુવમેન્ટ સાથે રેકોર્ડ 38,790 મુસાફરો. સુરત એરપોર્ટ પર મુસાફરોની સંખ્યામાં ઘટાડો. જાન્યુઆરીમાં 1,35,000, ફેબ્રુઆરીમાં 1,22,000, માર્ચમાં 1,25,000 અને એપ્રિલમાં 1,20,000 પ્રવાસીઓની અવરજવર. રાજ્યની તમામ આરોગ્ય સંસ્થાઓમાં ફાયર સેફ્ટી વ્યવસ્થાની કરાઈ સમીક્ષા. આરોગ્ય કમિશનરે સાવચેતીના ભાગરૂપે જરૂરી પગલાં લેવા અને સૂચનાઓની અમલવારીના આપ્યા નિર્દેશ. સંબંધિત ઝોનના ફાયર વિભાગના સંકલનમાં રહી કામગીરી કરવાની પણ સૂચના. હેલ્થ ઇન્સ્યોરન્સમાં હવેથી કલાકમાં કેશલેસ સારવારની મંજૂરી જરૂરી. વીમા ક્ષેત્રને મજબૂત કરતા ઇરડાની વીમા ધારકોને મહત્વની ભેટ. ડિસ્ચાર્જના 3 કલાકમાં જ ક્લેમ પતાવટ ના થાય અને વધારાનો ચાર્જ લાગે તો આપવો પડશે વીમા કંપનીએ. જમ્મુ કાશ્મીરમાં બસ દુર્ઘટનાનો ભોગ બનેલા 45 શ્રદ્ધાળુઓ અલીગઢના રહેવાસી. નયા ગામના 11 લોકોના મૃત્યુ. સ્થાનિક પ્રશાસને મૃતકના પરિવારજનોને તમામ પ્રકારની મદદ કરવાનો આપ્યો ભરોસો. બસ દુર્ઘટનાના મૃતકોના પરિવારજનોને રૂપિયા 5 લાખ અને ઘાયલોને રૂપિયા 50,000ની સહાય આપવાની જાહેરાત. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે બસ દુર્ઘટનાને લઈને વ્યક્ત કર્યું દુઃખ. લોકસભા ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થતાં જ પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા કન્યાકુમારી. સૌપ્રથમ ભગવતી દેવી અમ્મન મંદિરમાં દર્શન અને પૂજા કરી. ત્યારબાદ પ્રધાનમંત્રી મોદીએ વિવેકાનંદ રોક મેમોરિયલમાં શરૂ કરી ધ્યાન સાધના. 45 કલાક સુધી કરશે મેડિટેશન. પ્રધાનમંત્રી મોદીએ ભગવતી દેવી અમ્મન મંદિરની કરી પરિક્રમા. વિશેષ આરતી કરીને લીધો પ્રસાદ. નિરાહાર સાધનામાં લીન થયા પ્રધાનમંત્રી મોદી. માત્ર લીંબુ પાણીનું કરી રહ્યા છે સેવન.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો લોકસભાની ચૂંટણીમાં પ્રચંડ પ્રચાર. 70 દિવસમાં 200 રેલી અને રોડ શો. ઉત્તર પ્રદેશ, બિહાર અને મહારાષ્ટ્રમાં સૌથી વધુ રેલી. પ્રધાનમંત્રી મોદીની મૌન સાધના પર સમાજવાદી પાર્ટીના અખિલેશ યાદવનો કટાક્ષ. પ્રધાનમંત્રી મોદીની તપસ્યાથી ઇન્ડિયા ગઠબંધનને થશે લાભ. આ વખતે ઉત્તર પ્રદેશની તમામ 80 બેઠક જીતીને ઇતિહાસ રચશે તેવો અખિલેશ યાદવનો દાવો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તમિલનાડુના પુદુક્કોટઈમાં શ્રી સત્યગિરીનાથ પેરુમલ મંદિરમાં કરી પૂજા અર્ચના. સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને લખ્યું, ભગવાન વિષ્ણુ રાષ્ટ્રની આકાંક્ષાઓને પૂર્ણ કરવામાં તેમનું માર્ગદર્શન કરે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી કાર્યકર્તાઓનો માન્યો આભાર. આ સાથે લખ્યું, સંવિધાન અને સંસ્થાઓને બચાવવા માટે ઝૂક્યા વિના લડાઈ ચાલુ રાખશે. ઇન્ડિયા ગઠબંધનની જીતનો પણ વ્યક્ત કર્યો વિશ્વાસ. આરજેડી નેતા તેજસ્વી યાદવ લોકસભા ચૂંટણીમાં ઇન્ડિયા એલાયન્સના પક્ષમાં બહુમતને લઈને આશ્વસ્ત. ઇન્ડિયા ગઠબંધન પહોંચશે 300ને પાર અને બનાવશે સરકાર. ચિરાગ પાસવાનનો મોટો દાવો, લોકસભા ચૂંટણીના પરિણામ આવશે ચોંકાવનારા. વિપક્ષને વર્ષ 2019થી પણ મોટો ઝટકો લાગશે. ત્રીજી વખત પ્રધાનમંત્રી બનશે નરેન્દ્ર મોદી. બિહારની 40 બેઠક પર જીતનો કર્યો દાવો. મનીષ સિસોદિયા આજે દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાં કરાશે હાજર. દિલ્હી લીકર પોલિસી સાથે સંકળાયેલા મની લોન્ડરિંગ મામલે જેલમાં બંધ છે સિસોદિયા. બજારમાં 500 રૂપિયાની નોટના મૂલ્યનો હિસ્સો વધી અને થયો 86.5%. ગયા વર્ષે 2000 રૂપિયાની નોટ ચલણમાંથી ખેંચાઈ હતી પાછી, ત્યારબાદ સતત 500ની નોટનો હિસ્સો વધ્યો બજારમાં. ચારધામ યાત્રામાં અત્યાર સુધીમાં 14 લાખ યાત્રાળુઓ પહોંચ્યા ઉત્તરાખંડ. 10મી મેથી શરૂ થઈ હતી કેદારનાથ ધામ સહિતની ચારધામની યાત્રા. ઉત્તરાખંડના ડીજીપીની તમામ યાત્રાળુઓને અપીલ, નોંધણી કરાવ્યા બાદ જ ઉત્તરાખંડની યાત્રા કરે. ભારતની મેજર રાધિકા સેનને મળ્યો યુએનનો award. Military Gender Advocate of the Year Award 2023થી કરાયા સન્માનિત. યુએન શાંતિ અભિયાનમાં મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવા બદલ સન્માન. ખોટા કારોબારી રેકોર્ડ તૈયાર કરવાના કેસમાં અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દોષી કરાર. 11મી જુલાઈએ સંભળાવાશે સજા. કોર્ટના ચુકાદા બાદ પોતે નિર્દોષ હોવાનો ટ્રમ્પનો દાવો. કોર્ટના નિર્ણયને ગણાવ્યો અપમાનજનક. પાકિસ્તાને ચીનની મદદથી લોન્ચ કર્યું કોમ્યુનિકેશન સેટેલાઇટ. ઝડપી ઇન્ટરનેટ કનેક્ટિવિટી માટે મલ્ટી મિશન સંચાર સેટેલાઇટનું લોન્ચિંગ. એક મહિનામાં અંતરિક્ષમાં પાકિસ્તાનની બીજી સફળ છલાંગ.